દ્વારિકાધીશની જય. કંચનબેન ડોડીયા તમને રામનો પ્રાચીન રાસ સંભળાવે. રણછોડ રાયની જય.
લવિંગની લાકડીએ રામ,
લવિંગની લાકડીએ રામ,
રામ ધેણું સારે રામ, દલવાડીનો રાજા રામ.
રામ ધેનુ ચારે રામ, દલવાડીનો રાજા રામ.
ધેણું સારી રામ ઘરે આવ્યા,
તેનું ચારી રામ ઘરે આવ્યા.
માતા ઉતારા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
માતા ઉતારા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
લવિંગની લાકડીએ રામ,
લવિંગની લાકડીએ રામ,
રામ ધેણું સારે રામ, દલવાડીનો રાજા રામ.
રામ ધેનુ ચારે રામ, દલવાડીનો રાજા રામ.
ધેણું સારી રામ ઘરે આવ્યા,
ધેનુ ચારી રામ ઘરે આવ્યા.
માતા દાતણિયા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
માતા દતણિયા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
લવિંગની લાકડીએ રામ,
લવિંગની લાકડીએ રામ,
રામ ધેણું સારે રામ, દલવાડીનો રાજા રામ.
રામ ધેનુ ચારે રામ, દલવાડીનો રાજા રામ.
ધેણું સારી રામ ઘરે આવ્યા,
ધેનુ ચારી રામ ઘરે આવ્યા.
માતા નવણિયા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
માતા નવણિયા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
લવિંગની લાકડીએ રામ,
લવિંગની લાકડીએ રામ,
રામ ધેણું સારે રામ, દલવાડીનો રાજા રામ.
રામ ધેનુ ચારે રામ, દલવાડીનો રાજા રામ.
ધેણું સારી રામ ઘરે આવ્યા,
ધેનુ ચારી રામ ઘરે આવ્યા.
માતા ભોજનિયા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
માતા ભોજનિયા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
લવિંગની લાકડીએ રામ,
લવિંગની લાકડીએ રામ,
રામ ધેણું સારે રામ, દલવાડીનો રાજા રામ.
રામ ધેનુ ચારે રામ, દલવાડીનો રાજા રામ.
ધેણું સારી રામ ઘરે આવ્યા,
ધેનુ ચારી રામ ઘરે આવ્યા.
માતા મુખવાસ્યા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
માતા મુખવાસ્યા દ્યો ને રામ, દલવાડીનો રાજા રામ.
લવિંગની લાકડીએ રામ,
લવિંગની લાકડીએ રામ,
રામ ધેણું સારે રામ, દલવાડીનો રાજા રામ.
રામ ધેનુ ચારે રામ, દલવાડીનો રાજા રામ.
રામચંદ્ર
ભગવાન કી જય, લાલ કી જય.